કયું કાર્ય સહેલું અને કયું કાર્ય કઠિન? આમ જોવા જઈએ તો દરેક કાર્ય કઠિન જ લાગતા હોય છે અને આમ જોવા જઈએ તો તમામ કાર્ય સહેલા પણ ખરા. નમસ્કાર, હું દમયંતી, આ ફૂલ ગુલાબી ઠંડીમાં આપ સર્વેને સુપ્રભાત. ને આજનું અમારું ગુજરાતી સ્વરચિત કાવ્ય રજૂ કરતા આનંદની લાગણી અનુભવું છું. ને આજના મારા ગુજરાતી સ્વરચિત કાવ્યનું શીર્ષક છે આસાન છે. કાવ્ય શીર્ષક આસાન છે. આ સૃષ્ટિનો સાગર છે જેમાં જીવન નૌકાનું સ્થાન છે. આ સૃષ્ટિનો સાગર છે જેમાં જીવન નૌકાનું સ્થાન છે. માલમ હું એવું જાણીએ તો તરવું એ આસાન છે. આ સૃષ્ટિનો સાગર છે જેમાં જીવન નૌકાનું સ્થાન છે. માલમ હું એવું જાણીએ, માલમ એટલે કે સુકાની, નાવ ચલાવનાર. માલમ હું એવું જાણીએ તો તરવું એ આસાન છે. આરોહને અવરોહ છતાં, આરોહ અવરોહ માને ઉતાર ચઢાવ, અહીં જીવનના ઉતાર ચઢાવની વાત કરવામાં આવી છે. આરોહને અવરોહ છતાં સંગીત વિહોણી તાન છે. આરોહને અવરોહ છતાં સંગીત વિહોણી તાન છે. જો શબ્દોમાં સોડમ હશે તો ગાન પણ આસાન છે. આ જીવનના ઉપવનમાં એવું લક્ષ્યનું લીલું પાન છે. આ જીવનના ઉપવનમાં એવું લક્ષ્યનું લીલું પાન છે. ના તોડીએ એને કદી તો સાધવું આસાન છે. નિજ મન દીપક જગ પ્રશ્નથી હાય ઘણો હેરાન છે. નિજ મન દીપક જગ પ્રશ્નથી હાય ઘણો હેરાન છે. એ પ્રશ્નને ઉત્તર મળે જગ દોડવું આસાન છે. આ સૃષ્ટિનો સાગર છે જેમાં જીવન નૌકાનું સ્થાન છે. માલમ હું એવું જાણીએ તો તરવું એ આસાન છે. ધન્યવાદ.